રાપર તાલુકાના સેલારી ગામના નવાવાસ વિસ્તારમાં મોસમના પ્રથમ વરસાદે ભારે હાલાકી ઊભી કરી છે ઘરોની બહાર પાણીના તળાવ ભરાયા છે રસ્તાઓ કાદવથી ખોરવાઈ ગયા છે અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મેળવવી મુશ્કેલ બની છે વિદ્યાર્થીઓને માટે શાળાએ જવું અસંભવ બની ગયું છે રહેવાસીઓએ તંત્ર સામે ગુસ્સો વ્યક્ત કર્યો છે અને ચિંકી આપી છે કે જો આવી પરિસ્થિતિ યથાવત રહી અને કોઈ ગંભીર રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ તાત્કાલિક કાર્યવાહીની માંગ સાથે લોકોએ તંત્રનું ધ્યાન આ તરફ ખેંચ્યું છે. અમારું પાણી ભરાયું છે. પાણીની ટાંકીમાં આવે અમારું ક્ષેત્ર નિશાળે જઈ શકતા નથી. સરપંચની અનેક વાર કીધું છે. પણ સરપંચ જ્યારે વોટિંગ આવે ત્યારે એમ કે મને થઈ જશે થઈ જશે કહે છે બરાબર. ત્યાં લગી અમે સરપંચ ચૂટી આવે ત્યાં સુધી પછી ધ્યાન દેતા નથી. અને ત્યાં લગી આવે તે હાથ જોડીને કહી છે અમે કે આનું કામ કાર્યવાહી કરો બરોબર ત્યાં લગી કાર્યવાહી થતી નથી અને જયારે વોટ લેવા હોય ત્યારે પણ ઘરે અમારી ઘરે જોડે આવે છે અમને કહે છે રાતે સુવા નથી હતા અમાને કંઈ થઈ જશે અને હજી અમારા છોકરા નિશાળે જઈ શકતા નથી છોકરા નિશાળે નથી જતા અમાને પણ આવવાની એમ થાય કે છોકરા વરંદર આવશે તો ભૂટી જવાની બીક લાગે છે એવી પણ અમારે અત્યારે છે બરાબર અમારા છોકરા નિશાળે જઈ શકતા નથી અમારા છોકરા છે ને બધા અત્યારે ઉભા છે અમારા ઘરમાં પાણી ઘૂસી આવે સરપંચ કરતો નથી કેટલી વખત કીધું કે સરપંચ ને કીધું કે રોડ બનાવી દો દિવાળી પછી આ પછી પણ દિવાળી રોડ બનાવતો નથી અમારે કરવું શું ઘરમાં પાણી આવશે તો એનું શું કરવું કે એના વાહ માં રોડ બધે બનાવે છે જો ગામમાં અમારા કોર ક્યાંય બનાવતો જ નથી હજી એવો ઢગલા પડ્યા જોયા હોય અહીંયા કોઈ અહીંયા હારા હારા રોડ બનાવે બધી સલારી ગામમાં અમારા કોઈ હમરો રોડ જ નહીં જ છે અમારે શું કરવું કયો

પાણી ઘણું ગુડે ગુડે ભર્યું છે સરપંચને અમે અનેક વાર જાણ કરી સરપંચ એનો જવાબ દેતો નથી અમારા છોકરાને તકલીફ થાય છે લેવા જવામાં બહુ તકલીફ પડે છે તંત્ર એનું ધ્યાન દેતો નથી આનું કઈ કરો તમે અમે હવે કક્ષ છીએ છે કાંઈ લેવાની વાત ચીજ વસ્તુ હોય તો ભાઈ માણસ મારી નથી નીકળતા ગાડી નીકળતી નથી પાણીમાં પડી જાય અને રોગચાળો ફાડશે તો જવાબદાર કોણ થશે છોકરા ઘરે બેઠા છે છોકરાનું ભવિષ્ય બગડે છે